હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું 10 ટીપ્સ સાથે 100% પાણીપુરીની પૂરી બધી જ ફૂલશે, એકદમ ગોળ ગોળ બનશે. સાથે ચટપટું ટેસ્ટી એવું લારી જેવું પાણીપુરીનું પાણી અને ચણા બટેટાનો મસાલો. જો હજુ સુધી પૂરી તમારી ફૂલતી ન હોય, આ રીતે બનાવજો. તમે હંમેશા 100% આ જ રીતે બનાવશો. અને હા, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. અહીંયા એક બાઉલમાં પહેલી ટીપ છે લોટનું માપ. તો અહીંયા 1 કપ રવો, તો સૂજી જે આપણે ઉપમા શીરા માટે વાપરીએ એ મેં 1 કપ, કોઈ વાટકીના માપથી પણ તમે લઈ શકો છો. એ જ વાટકી કે 1 કપ ભરી અને આપણે અડધો કપ ઘઉંનો એટલે કે રોટલીનો લોટ. તો અહીંયા આપણે મેંદો નથી વાપરવાનો, રવો અને ઘઉંનો લોટ. હવે બીજી ટીપ છે ખાવાના સોડા. તો કોઈ સોડા વોટર નહીં, સિમ્પલ ખાવાના સોડા જે ઘરમાં પડ્યા હોય એ એક ચપટી ભરી, વધી ન જવા જોઈએ એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો બીજી ટીપ, એક ચપટી જેટલા સોડા ઉમેરી અને હવે ઘઉંનો લોટ, રવો અને સોડા એકદમ સારી રીતે મિક્સ કરવા પણ જરૂરી છે. તો બધું એક સરખું કમ્બાઈન થઈ જાય પછી અડધો કપ મેં પાણીનો લીધો છે. રૂમ ટેમ્પરેચર પર હોય એવું પાણી છે, ના ઠંડુ ના ગરમ, રૂમ ટેમ્પરેચર પર હોય એવું પાણી લેવાનું. તો ટીપ નંબર 3 પાણીનું ટેમ્પરેચર અને લોટ. ટીપ નંબર 4, તો લોટ છે એ તમારો સેમી સ્ટીફ, એટલે કે જે પૂરીનો લોટ આપણે બાંધીએ, રેગ્યુલર પૂરી વણીએ ત્યારે સૂકા લોટની જરૂર ન પડે એવો લોટ તમારો હોવો જોઈએ. અહીંયા મેં અડધો કપ જેટલું પાણી, તો પહેલાં લોટ તમારે બાંધી લેવાનો, કઠણ ન રહેવો જોઈએ અને સોફ્ટ પણ ન રહેવો જોઈએ. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને અડધો કપ જેટલું પાણી મેં વાપર્યું. 1 કપ રવો, અડધો કપ ઘઉંનો લોટ, 1 ચપટી આપણે ખાવાના સોડા અને અડધો કપ પાણી ઉમેરી મેં લોટ બાંધી થોડો આ રીતે મસળી લીધો. બહુ વધારે નથી મસળવાનો, સ્મૂથ થોડો થાય એટલો જ મસળવાનો છે. આ રીતે થોડો મસળી લેવાનો. હવે ટીપ નંબર તમારી 5 છે. તમે બધા મને પૂછ્યો કે મીઠું નથી ઉમેર્યું, તો જ્યારે તમે લોટ બાંધો અને બનાવો ત્યારે મીઠું નથી ઉમેરવાનું. તો ટીપ નંબર 5, મીઠું આપણે બહાર જે પાણીપુરીની પૂરી તમે ખાતા હોય તો એમાં નથી ઉમેરતા, એટલે આપણે એ પણ નથી ઉમેરવાનું.
ટીપ નંબર 6, એરટાઇટ ડબ્બામાં તમારે લોટને હવે 15 મિનિટ માટે રેસ્ટ થવા દેવાનો છે. તો આ પણ ખૂબ જ જરૂરી છે. તો લોટ આપણો રેસ્ટ કરવા મૂક્યો ત્યાં સુધીમાં આપણે પાણીપુરીનું પાણી અને મસાલો બનાવી લઈશું. હું અહીંયા મિક્સ પાણી, તીખું અને ગળ્યું પાણી એક જ બનાવી રહી છું. તમે તમારા પર છે અલગ અલગ બનાવવા હોય તો અલગ અલગ પણ બનાવી શકો. હવે અહીંયા મેં 50 ગ્રામ આંબલી, 125 ગ્રામ ગોળ અને આપણે એમાં ઉકળતું ગરમ પાણી, તો લગભગ મેં 2 કપ જેટલું ઉમેરી દીધું. આ રીતે થોડું ગરમ પાણીમાં એને ડીપ કરી દઈશું અને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે તીખા પાણીની પ્રિપરેશન કરીશું અને પછી આ મિશ્રણ આપણે એમાં ગાળીને ઉમેરી દઈશું. હવે મિક્સર જાર લેશું, એમાં 1.5 કપ લીલા ધાણા ડાળખા સહિત, એટલે અડધો પૂળો મેં લીલા ધાણાનો લીધો છે, અડધો બંચ એટલે કે 1 કપ ફુદીનાના પાન, 4થી 5 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા અને અડધા મોટા લીંબુનો રસ, 2 ટીસ્પૂન સંચળ, 1.5 ટીસ્પૂન રેગ્યુલર મીઠું અને 1 ટેબલ સ્પૂન પાણીપુરીનો મસાલો અને અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે પાણીપુરીનું પાણી આ રીતે વાટી એક બાઉલમાં ચારણી મૂકી અને આપણે પાણીને ગાળી લઈશું. તો આ રીતે એકદમ સ્મૂધ એવું તમારે પાણી ઉમેરીને વાટી લેવાનું. હવે એમાં 1 કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું અને આપણે ગાળી દઈશું. થોડું થોડું કરી અને આપણે 1 લીટર જેટલું પાણી ઉમેરતા જવાનું છે. અહીંયા ટોટલ 1.25 લીટર ઉપર તમને થોડા પાણીની જરૂર પડશે. તો આ રીતે મેં ગાળી લીધું, પાછું મેં થોડું પાણી ઉમેર્યું. તો મેં અહીંયા લગભગ અત્યારે 3 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. આ રીતે મસાલામાંથી તમારે બધી સ્પાઇસ નીકળી જાય એ રીતે કાઢી લેવાનું. મસાલાને આપણે સાઈડમાં મૂકીશું, જ્યારે આપણે બટેટાનો મસાલો બનાવીશું તો એમાં થોડું વાપરીશું. અહીંયા ટોટલ મેં 1.25 લીટર જેટલું પાણી વાપરી અને ગ્રીન આવું પાણી આપણું તૈયાર છે. હવે જો તીખું તમારે પાણી જોતું હોય તો એ જ વાપરવાનું છે. આપણે ગળ્યું અને તીખું બે મિક્સ કરીએ છીએ, એટલે જે આંબલી અને ગોળ પલાળ્યા હતા એને થોડા હાથેથી આ રીતે મસળી લઈશું અને જેમાં આપણે તીખું પાણી બનાવ્યું છે એમાં ચારણી મૂકી અને આંબલી અને ગોળવાળું પાણી છે એ ગાળી લેશું. તો અહીંયા મેં સંચળ, મીઠું, પાણીપુરીનો મસાલો બધું આ હિસાબે જ ઉમેરેલું છે. તમને થોડું વધુ ઓછો ટેસ્ટ જોવે તો તમે બેલેન્સ પછી લાસ્ટમાં તમારા ટેસ્ટ પ્રમાણે ટેસ્ટ કરી શકો છો. તો આ રીતે ઘસી અને આંબલી ગોળનો પલ્પ છે જેટલો બને એટલો મેં કાઢી લીધો. હવે થોડું તીખું છે પાણી એટલે આપણે અડધો કપ જેટલું પાણી હજી ઉમેરી દઈશું. તો જે લોકો મીડિયમ પાણી ખાતા હોય પાણીપુરીનું એ આ પાણી રેડી કર્યું, અને જો તમને તીખું એકલું જોવે તો આગળવાળું જે આંબલી ગોળ ઉમેર્યા પહેલાંનું હતું એ પાણી તમારું તીખું થશે. હવે મસાલા બેલેન્સમાં તો અડધો ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન સંચળ ઉમેરી મિક્સ કરી દઈશું. એકદમ ટેસ્ટી એવું પાણીપુરીનું મીડિયમ પાણી તૈયાર છે. આપણે એને રેફ્રિજરેટરમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું.
સાથે સાથે આપણે બટેટા ચણાનો મસાલો પણ બનાવી લઈશું. તો મેં ચણા બટેટા લોટ બાંધતા પહેલાં જ બાફી લીધા હતા. 4 મીડિયમ બટેટા નાના હતા એટલે મેં વધારે લીધા છે. 1 કપ ચણા મેં પલાળી અને પછી 1 કપ લીધા છે. સાથે 2 કપ આપણે પાણી ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી અને 5 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી બટેટાની છાલ ઉતારી અને બટેટાને આપણે આ રીતે હાથેથી મેશ કરી લઈશું. સાથે ચણામાંથી પણ પાણી બિલકુલ નિતારી અને બટેટા સાથે ઉમેરી દઈશું. હવે ચણા બટેટાનો મસાલો કરી લઈશું. 1 ટીસ્પૂન પાણીપુરીનો મસાલો કે પછી તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. 1 ટીસ્પૂન મીઠું, 1.5 ટીસ્પૂન સંચળ. વધી ન જાય એ રીતે તમારે ત્રણેય બેલેન્સ કરીને ઉમેરવાનું છે. સાથે 1થી 2 ટેબલ સ્પૂન લીલો મસાલો જે પાણીપુરીનો બનાવ્યો હતો એ મેં ઉમેર્યો. 1 ટીસ્પૂન ચાટ મસાલો, લીલા ધાણા, સાથે ડુંગળી ઝીણી ચોપ કરેલી, શેકેલા જીરાનો પાવડર પણ તમારે ઉમેરવો હોય તો અહીંયા ઉમેરી દેવાનો, મેં એ પણ ઉમેર્યો છે. અને બધી સામગ્રીઓને આપણે મિક્સ કરી દઈશું. મીઠું ચણામાં જ ચડેલું હશે, બટેટામાં નહીં હોય, એટલે તમારે ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું, વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. મસાલો આપણો તૈયાર છે, આપણે એને સાઈડમાં મૂકીશું. હવે ઝટપટ પૂરી બનાવી લઈશું. તો લોટને રેસ્ટ થતાં 20 મિનિટ જેવું થયું છે, તો 15થી 20 મિનિટ, એનાથી વધારે તમારે લોટને રેસ્ટ થવા નથી દેવાનો. તો લોટને આપણે ડબ્બામાંથી બહાર કાઢીશું. તો એરટાઈટ ડબ્બો હોવો જરૂરી છે અને આપણે એને આ રીતે રોલ કરી નાઈફ લઈ લઈશું અને એમાંથી આપણે એક સરખા આવા પીસીસ કરી લઈશું અને પછી આપણે એમાંથી લુવા બનાવી લઈશું. હવે આ બધા તમે પીસીસ કરી લો, એને પાછું તમારે એરટાઈટ ડબ્બામાં બંધ કરીને રાખવાનું જરૂરી છે. તો પાછું હું એને બંધ કરી અને મૂકી દઈશ. એક આપણે એમાંથી લુવો લઈ આ રીતે રોલ વાળી અને 5-5 ગ્રામ જેટલા આપણે આ રીતે લુવા કરી લઈશું. તો અહીંયા ટીપ નંબર 7 હતી કે લોટને તમારે 15થી 20 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો અને ટીપ નંબર 8, 5-5 ગ્રામ જેટલા લુવા કરવાના, એટલે બહાર જેવો જ પૂરીનો શેપ આવશે. અને હવે લુવા તમે આ રીતે બનાવી લ્યો એટલે પાછો એરટાઈટ ડબ્બામાં લઈ લેવાના, સૂકો ઘઉંનો લોટ છાંટી અને કોટ કરી લેવાનો. તો હલકું ત્યારે તમે વણો ત્યારે ચીપકે નહીં એટલા માટે. અને આ રીતે લુવા કરો એટલે હલકા તમારે એને ગોળ ગોળ આ રીતે ફેરવી લેવાના, એટલે ગોળા જેવા થઈ જાય. પછી સૂકો લોટ છાંટી ડબ્બામાં તમારે ગોળ ગોળ આ રીતે કરી લેવાનું. તો ટીપ નંબર 8 કે લુવાને છે પાછા તમારે એરટાઈટ ડબ્બામાં ભરી અને સૂકો લોટ છાંટી આ રીતે બધા જ લુવા મેં રેડી કરી લીધા. ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ એક ચપટી જેટલો જ એકવારમાં તમારે છાંટવાનો છે, એ પણ વધારે ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. અને પાછા તમારે બધા લુવાને એરટાઈટમાં આ રીતે ડબ્બામાં ભરી અને વણો નહીં ત્યાં સુધી એમાં જ મૂકી રાખવાના. હવે ટીપ નંબર 9, મેં નેપકિન લીધો છે, આવો કિચન ટોવલ હોય એવો, એને મેં પાણીમાં બોળી અને નીચોવી દીધો. એટલો ભીનો હોવો જોઈએ કે હલકો તમને ફીલ થાય એટલો, એટલે એકદમ નીચોવી પાણી કાઢી ઝાપટી લેવાનો. પછી આ રીતે મેં ચોપિંગ બોર્ડ પર એક ભાગ ગોઠવ્યો, બીજો ભાગ આપણે એને ઢાંકવા માટે રેડી રહે એ રીતે મેં કરી લીધો.
હવે આપણે જેટલા તમને લુવા જોવે એટલા લુવા કાઢી અને ડબ્બો પાછો બંધ કરી દઈશું. લુવા પર સૂકો લોટ એક ચપટી જેટલો છાંટી અને આપણે પાછી પૂરીઓ વણીશું. પૂરીઓ કેટલી વણવાની છે? માત્ર 3 વેલણ ફેરવવાના. તો જાડી પણ નહીં, પાતળી પણ બહુ નહીં, તો મીન્સ 3 વાર તમે વેલણ ફેરવશો, 3 વેલણ એટલે તમારી પૂરી વણાઈને રેડી થઈ જશે. જો તમને લાગે કે ચીપકે છે તો હલકો લોટ પાછો તમારે લુવા પર છાંટી લેવાનો, પણ બહુ વધારે નહીં, માત્ર કહેવા પૂરતો જ છાંટવાનો છે. આ રીતે પૂરીઓ મેં વણી. સાથે સાથે આપણે જે હલકું ભીનું કપડું છે એના પર આ રીતે બધી પૂરી ગોઠવી દઈશું અને એના પર જે બીજો ભાગ મેં રાખ્યો છે એનાથી ઢાંકી દઈશું. હવે આ ભાગ પર પાછી હું બીજી પૂરીઓ વણી અને પાછી ગોઠવી લઈશ અને એના પર મેં પાછો એક નેપકિનનો ભાગ ઢાંક્યો. એના પર મેં આ ત્રીજો નેપકિન આ રીતે હલકા ભીના ભીના હોય એ રીતે તમે મોટું કપડું લઈ અને એક પછી એક એના પર એ રીતે પણ કરી શકો. કોટનનું કોઈ મોટું કપડું હોય તો એ હલકું ભીનું કરી એના પર લેયર કરી શકો. તો આ રીતે અત્યારે મેં 4 લેયર વણી લીધા અને હવે આપણે એને ફ્લિપ કરીશું. તો આ રીતે બીજું ચોપિંગ બોર્ડ મેં ઉપર મૂક્યું. નીચેની પૂરીઓ છે એ આપણે પહેલાં ફ્રાય કરવાની છે. તો આ રીતે તો અહીંયા તમે પૂરી સાથે વણતા જઈ તળતા પણ જઈ શકો. આ રીતે બધી પૂરી એકસાથે વણી અને પછી પણ તળી શકો. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલ એકદમ ગરમ કરી અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ હાઈ કરવાની અને પછી પૂરીઓ તમારે એક એક ઉમેરતા જવાની. તો પહેલાં એક બે પૂરી તમારે ઉમેરી ચેક કરી લેવાનું કે તેલ ગરમ છે. આ રીતે પછી જેમ જેમ તમને પૂરી જોવે એમ એમ તમારે લેયર હટાવતા જવાનું અને આ રીતે ગરમ તેલમાં પૂરી ઉમેરતા જવાની. અહીંયા ટીપ નંબર 10, ગેસની ફ્લેમ મીડિયમ હાઈ હોવી જરૂરી છે, સ્લો નથી કરવાની, એક જ સરખી તમારે ફ્લેમ રાખવાની છે. પૂરી ઉમેરતા જવાની. ટીપ નંબર 11, હલકું તમારે આ રીતે એને પ્રેસ કરવાનું. બધી જ પૂરીને તમારે હલકું પ્રેસ કરવું જરૂરી છે, તો ખાસ એ તમારે ધ્યાન રાખવાનું. જો તમે આ રીતે હલકું આ રીતે પ્રેસ નહીં કરો તાવીથા કે ઝારાના મદદથી તો પૂરી તમારી નહીં ફૂલે. તો અહીંયા આ રીતે મેં એકસાથે 6 પૂરી આવે. અહીંયા જે બીજી આગળની પૂરી છે એની સાઈડ તમારે ચેન્જ કરી લેવાની, નહીંતર એ પૂરી તમારી બળી જશે. તો અહીંયા ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હું પૂરીઓ હજી પણ તમને બતાવી દઈશ. આ રીતે મીડિયમ હાઈ ફ્લેમ પર એક એક પૂરી ઉમેરતા જવાની. આ રીતે હલકી તમારે 3 પૂરી તમે ફૂલાવશો એટલે તરત જ એની સાઈડ ચેન્જ કરી લેવાની. પછી તમને જરૂર લાગે તો 2 પૂરી પાછી ઉમેરવાની અને બે સાઈડથી લાલ અને ક્રિસ્પી એવી થઈ જાય, હલકો આવો ગોલ્ડન અને લાલ કલર આવે એટલે તમારે એને બહાર કાઢી લેવાની. તો તમે જોઈ શકો છો આવી થઈ જાય એટલે બહાર કાઢવાની. ના કોઈ સ્લો ફ્લેમની ઝંઝટ કે ના કોઈ પૂરી તમારી એક પણ નહીં ફૂલે એવું બનશે પણ નહીં. આ રીતે જો તમે પ્રેસ નહીં કરો તો જ પૂરી તમારી નહીં ફૂલે, નહીંતર આમાં તમારી બધી જ પૂરી ફૂલવાની છે. અને પૂરી તમારી 3 ફૂલી જાય આ રીતે, પછી તમારે એને સાઈડ ચેન્જ કરી લેવાની, પાછી બીજી 3 ઉમેરો એટલે એને બહાર કાઢી લેવાની. એ રીતે જ હું બધી પૂરી ફ્રાય કરી અને આ રીતે મેં ચારણી જેવું અને એમાં નીચે પ્લેટ મૂકી છે, એમાં હું બધી જ પૂરી લઈ લઈશ. જો અહીંયા તમે જોઈ શકો છો, એક પૂરીને મેં હલકું પ્રેસ નથી કર્યું તો એ નથી ફૂલી. તમે પ્રેસ કરશો એટલે બધી જ પૂરી તમારી ફૂલશે. તો આ પણ એક ટીપ છે. તો આ રીતે બધી પૂરી મેં રેડી કરી લીધી. પાણીપુરીનું પાણી રેફ્રિજરેટરમાં એકદમ ઠંડુ એવું થઈ ગયું. એમાં આપણે મોળી બુંદી સાથે લીલા ધાણા, થોડી ડુંગળી અને લીંબુના સ્લાઇસ ઉમેરી દઈશું. તૈયાર છે. સાથે મસાલો પણ આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને પૂરી હું તમને બતાવી દઈશ. આ રીતે પૂરીને તમે કોઈ એરટાઈટ ડબ્બામાં 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પહેલી વાર પણ જો તમે પૂરી ઘરે બનાવવાના હશો તો નો ફેલ, જો આ તમે 10 ટિપ્સ સાથે પૂરી બનાવશો તો. અને એકદમ ચૂરો ચૂરો, એકદમ ક્રિસ્પી એવી અને બહુ મહેનત પણ નથી, માત્ર જે વણવાની એ જે ટિપ્સ થોડી તમને એ મહેનત લાગશે પણ બહુ સિમ્પલ એવી છે. એકવાર તમે ટ્રાય કરજો. પૂરીમાં ચણા બટેટાનો મસાલો અને ઠંડુ ઠંડુ પાણી એમાં ડીપ કરો અને પૂરીને સર્વ કરો. જો હવે બહાર લારી જેવી પાણીપુરી જ ખાવાનું તમને મન ઘરે હોય તો આ રીતે મસાલો, ચટપટું ખાટું મીઠું મીડિયમ પાણી અને ક્રિસ્પી ક્રિસ્પી પૂરી. તો આ રીતે જો તમે ક્રિસ્પી પૂરી બનાવશો તો બહારની લાવવાની ભૂલાઈ જશે. તમે એકવાર ટ્રાય કરશો એટલે મને કમેન્ટમાં એ પણ કહેજો કે તમે કેટલી વાર પૂરી બનાવી અને કેટલી વાર ફેલ થઈ. આ રીતે તમે જો પૂરી ન બનાવી હોય તો ટ્રાય કરજો અને એ પણ મને કમેન્ટમાં કહેજો કે એક જ વારમાં પરફેક્ટ એવી તમારી પૂરી બની જશે. આ 10 ટિપ્સ તમે ધ્યાન રાખશો એટલે એકદમ પરફેક્ટ એવી પાણીપુરી ઘરે જ ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.